ભોંદુભાઈ તોફાની.
હાથીભાઈનું એક મદનિયું, ભોંદુભાઈ તોફાની, જ્યારે પણ તોફાને ચડતું યાદ કરાવે નાની. પળમાં પાછું ડાયું ડમરું, બોલે કાલું કાલું, આખા જંગલમાં એ સૌને લાગે વાલું વાલું.
રોજ સવારે વહેલું વહેલું ઉઠી ભણવા જાતું, રસ્તામાં એક તળાવ આવે પેટ ભરીને નાતું.
જંગલમાં તો સૌથી ફેમસ કીડીબાઈની સ્કૂલ, એને મન તો બધા બાળકો રંગબેરંગી ફૂલ. દૂર દૂરથી બધા ફૂલો અહીંયા ભણવા આવે, મનગમતી ડાળી પર જાણે પોતાને મહેકાવે. નવા સવા ત્યાં ટીચર આવ્યા, નામ લોકડીબાઈ,
પર્સ હલાવી સૌને કરતા રહેતા હેલો હાય. રોજે રોજ કરીને આવે નવી નવી એ ફેશન, કંઈ જ ભણાવે નહીં આપે લાંબુ લાંબુ લેસન. એક દિવસ વિના કારણે બધાને ધમકાવ્યા, ભોંદુભાઈને આખો આખો દી અંગૂઠા પકડાવ્યા. બિચારા ભોંદુભાઈ એની મોટી મોટી ફાંદ, ધોળા દાડે ધરતી ઉપર એણે જોયો ચાંદ. ભોંદુભાઈનું મગજ ભમ્યું કે પાઠ ભણાવું આને, આ તે કેવા ટીચર જે બાળકને દુશ્મન માને. લાંબુ લાંબુ લેસન છે ને નાનકડી છે સ્લેટ, ભોંદુભાઈને ત્યાં દેખાયું દાદાજીનું પેટ. ભોંદુભાઈએ તો માંડીને કરી સ્કૂલની વાત, વાત સાંભળી દાદાજીને પણ લાગ્યો આઘાત. બીજે દી ટીચર બોલે, બધા લેસન લાવ્યા? ભોંદુભાઈએ સાથ કરીને દાદાને બોલાવ્યા. મોટા ટીચર કીડીબાઈ તો એવા સીધા સાદા, હાથીભાઈને કઈ કહે કે આવો હાથી દાદા, પેટ ઉપર આ શું ચિતર્યું ને આ ઉંમરમાં ફેશન? દાદાજી કે નારે ના છે ભોંદુભાઈનું લેસન. લેસન કરતા એને જ્યારે નાની લાગી સ્લેટ, ભોંદુભાઈને ગમી ગયેલું ત્યારે મારું પેટ. કીડીબાઈએ તરત લોકડી ટીચરને બોલાવ્યા, જુઓ જુઓ આ હાથી દાદા લેસન ઉંચકી લાવ્યા. લેસન જોતા જોતા એને યાદ આવી ગઈ નાની, કહે લોકડી માફ કરો મેં ખૂબ કરી મનમાની. કીડીબાઈ કે કઈ વાંધો નહીં, હવે રાખજો ધ્યાન, સાચુકલા ટીચર તો આપે લેસન સાથે વાલ. બાળક સાથે બાળક રહીને જો રહેતા ન ફાવે, હાજર છે આ ભોંદુભાઈ જે તુરંત પાઠ ભણાવે.